જ્યાં સુધી ન થાય ત્યાં સુધી ભલે ભાવ છે, પણ શબ્દ છે એ સમજણ બારો રહે. બેન વાણી બોલ્યા કે લોભી આત્મા, લોભી આત્મને સમજાવો. તો હકીકત આત્મા છે બેન કોઈ દે લોભી નથી. આત્માને કોઈ દી દુઃખ નથી, આત્માને કોઈ દી સુખ નથી, આત્મા નાનો નથી, આત્મા મોટો નથી, કોઈ દિવસ આત્મા દુભાતો નથી, કોઈ દિવસ આત્મા દુભાતો નથી. આત્માને હરખ નથી ને આત્માને શોક નથી. આ સંતોની સમજણ છે. આત્મ સ્વરૂપ સદગુરુએ એક નામ દર્શાવ્યું છે. તો નામ નાનું નથી, નામ મોટું નથી, નામ લોભી નથી, નામ ક્રોધી નથી, નામ સે મોહી નથી, નામ સે સર્વથી પર છે, પોતાથી પણ પર છે. હકીકત આત્મ કોણ છે? પેલા આત્માને જાણવો પડે. સદગુરુના શરણે આપણે આત્માને જાણવા માટે ગયા છે. અને જ્યારે મીરાબાઈએ રોહિદાસના શરણે આત્માને જાણ્યો ત્યારે એને એવી વાણી લખી કે આત્માને ઓળખ્યા વિના આ લક્ષ ચોરાશી નહીં મળે. આ તમારી ભ્રમણાને ભાંગ્યા વિના આપણને જે કઈ ભ્રમણા છે એ ભ્રમણાને ભાંગવી પડે. આપણને તો સદગુરુનો અવારનવાર ભેટો થયો છે અને થાય છે. સદગુરુ સ્વરૂપ આવા મહાન પુરુષો પણ આપણને મળ્યા છે. કૃષ્ણને જેલમાં કારાવાસમાં દેવકીએ જન્મ આપ્યો, પણ એનો ઉછેર કોની કર્યો? જશોદાએ. જશોદાએ કર્યો. એટલે સદગુરુએ તો જન્મ આપ્યો છે, પણ જે ઉછેર કરવા વાળા છે એને ઓછા મહાન ના આંકવાય, સદગુરુ તુલ્ય છે. આપણને દોડી દોડીને અહીંયા આપણા બાળોતિયા ધોવે, કારણ કે ખોટ, ખરસ અને ખુમારી આ ત્રણનો જયારે ખો થાય ને તારે આ ભજન થાય એવું છે, તારે બાળોતિયા ધોવાય એવું છે. બાળોતિયા ધોવા સહેલા નથી.
ખર્ચ થાય, ભજનમાં જવું હોય તો ખર્ચ થાય. આપણા સંતોની પરંપરા છે, સ્વ ખર્ચે ભજનમાં જવું, કોઈ પણ પ્રકારની દાન દક્ષિણા લેવી નહીં. આ શરીરની ખુમારી થાય, કારણ કે આરોગ્યનો નિયમ છે કે ફરજિયાત આઠ કલાકની ઊંઘ જોવે. ભજનમાં આવે એટલે આઠ કલાક હુવા મળે નહીં, એટલે શરીર ઉપર એનો લોડ પડે, એટલે આ શરીરની ખુમારી થાય. સંતોએ કોઈ દે પોતાના શરીરનું વિચાર્યું નથી. તો આજે બાળોતિયા ધોવે છે એને જશોદા ગણવી, કારણ કે એક એક શબ્દની શાન, એક એક શબ્દની સમજણ એ આપણને આપે છે. આ ભૂતિયા ગામમાં સદગુરુ આવતા, અમે પણ આવતા, ત્યારે વેલાભાઈને એની કોઈ ઉપદેશ લીધેલો નહીં. વચ્ચે આ બધું સ્થિર થઈ ગયું, હા હુઈ ગયું. પછી ધીરે ધીરે સંતો થોડાક જાગૃત થયા, મંગા દાદા, ચાર પાંચ સંતો ને એમાંય પછી વેલાભાઈ ને એનો ધીરુ મહારાજ નો ઘસારો શરૂ થયો. અને અત્યારે જો ગણીએ તો સર્વોપરી ભૂતિયા અને પાણીયાળી છે ભજનમાં, અને એનો ખૂબ આનંદ છે, બધાનો ખૂબ ભાવ છે. પણ વાત હતી કે આપણને ગુરુ મહારાજનો આવા સંતોનો વારંવાર ભેટો થાય છે. પણ મીરાબાઈ ને રોહિદાસ જયારે ઉપદેશ આપ્યો, રોહિદાસના શરણે ગયા મીરાબાઈ. કઈ રીતે શરણે ગયા? કે લગ્ન કઠિન મેરે ભાઈ ગુરુ સે લગ્ન કઠિન મેરે ભાઈ, લગ્ન લાગ્યા વિના પાર ન પાવે. આ લગ્ન લાગવી પડે, સદગુરુની પ્રત્યે લગ્ન લાગવી પડે, શબ્દ પ્રત્યે લગ્ન લાગવી પડે. શબ્દ મિલાવાના છે, દેહ મિલાવાના નથી. દેહ મિલાવશો તો ભૂલા પડશો, પણ જો શબ્દનું મિલન થઈ જાય તો કામ નીકળી જાય એવું છે. સવારની વહેલી પરોઢે ત્યારે આવા કઈ વાહન વ્યવહાર નહોતા. સંતો મહાપુરુષો પગપાળા ભજન કરતા, એને ખબર પડે કે મેવાડમાં મીરા કરીને કોઈ સંત છે. એટલે સંતો એના આંગણે ગયા, આંગણે જઈ એને ભજન સત્સંગ કર્યો. અને મીરાને તો મેરે તો ગિરધર ગોપાલ દૂજા ન કોઈ, એની પ્રત્યે લગ્ન લાગેલી, હાથમાં કૃષ્ણની મૂર્તિ નાનપણથી ફેરવતા. એટલે કોઈ સાધ પુરુષે મીરાબાઈને પૂછ્યું, કારણ કે સંતો મહાપુરુષો આંગણે આવે ને તો એ ખાલી હાથે ન જાય ભાઈ, કાંઈક દન જાય. આ સંતોની ભાવના છે. હમણાં વાણી ગઈ ને, સંત પારસ સંદન ભાવના કરી પોતાના રૂપે રાજી થાય દુર્લભ આવા. તમે કૃષ્ણના દર્શન કર્યા છે?
તા કે આ અમારા કાખમાં જે છે એ જ મારો કૃષ્ણ, એ જ મારો નાથ, જે ગણો એ જ છે. તા કે એ તો તમારા કાખમાં છે, પણ બધે કૃષ્ણના દર્શન તમને થાય છે? તા કે બધે મને દર્શન નથી થતા, મને તો આ મારી મૂર્તિના જે મૂર્તિ છે એમાં દર્શન થાય છે. તા કે મીરાબાઈ, હાલતો ચાલતો દાંત કાઢતો બોલતો કૃષ્ણ તમારે જોવો છે? ગુરુ મહારાજે આપણને એવો ભગવાન બતાવ્યો, હાલતો ચાલતો દાંત કાઢતો દોડતો રમતો ઘૂમતો. એટલે મીરાબાઈને જિજ્ઞાસા જાગી. એનો ભાવ તો હતો, પ્રેમ તો હતો, લગ્ની પૂરેપૂરી હતી. એટલે મીરાને એમ થયું કે મારે તો ઈ કૃષ્ણને તો જોવો જોશે. અને લગ્ની લાગી અને સંતોના પગે વળગી કે મને કૃષ્ણ બતાવો. તા કે મીરા દૂર નથી, તારા જ રજવાડામાં રોહિદાસ સમાર કરીને છે.